નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છે આપણું 9, વિષય છે આપણે Samajik Vigyan અને આવનારી Prakharta કસોટી એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા આવવાની છે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે, તો એમાંથી આપણે સામાજિક વિજ્ઞાનમાં મોસ્ટ આઈએમપી જે પ્રશ્ન પૂછવાના છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને આ જે પ્રશ્ન છે પાઠ પહેલાંમાંથી આપણે લીધેલા છે, તો પહેલા પાઠમાંથી તમારે કેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાશે, તો એની ચર્ચા કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? તો ઓપ્શન એ છે આપણે કોલંબસ, ઓપ્શન બી છે પ્રિન્સ હેનરીએ, ઓપ્શન ડી છે સી છે આપણે વાસ્કો દ ગામા અને ઓપ્શન ડી છે બાર્થોલોમિયો ડાઇઝે. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, વાસ્કો દ ગામા દ્વારા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો ઓપ્શન એ છે આપણે વેલેસ્લી દ્વારા, ઓપ્શન બી છે ડેલહાઉસી દ્વારા, ઓપ્શન સી છે આપણે વોરન હેસ્ટિંગ્સ દ્વારા અને ઓપ્શન ડી છે વિલિયમ બેન્ટિંક દ્વારા. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, ડેલહાઉસી દ્વારા. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 3ની વાત કરીએ તો નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન એ છે કે 1757માં પ્લાસીનું યુદ્ધ થયું હતું, તો આ વિધાન કેવું છે? સાચું છે. ઓપ્શન બી છે કે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળના 24 પરગણાની જાગીર મળી, તો કે આ પણ સાચું છે. ત્યાર પછી ઓપ્શન સી છે તો કે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળા, બિહાર અને ઓરિસ્સા દેવાની સત્તા મળી, તો આ જે છે બી સી એ કેવું છે? ખોટું છે. અને ડી ઓપ્શન છે આપણે કે બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલાએ પ્લાસીના યુદ્ધમાં ભાગ લીધો હતો, તો આ પણ સાચું છે. તો સી એ સાચો જવાબ છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો ઓપ્શન એ છે વોરન હેસ્ટિંગ્સ, ઓપ્શન બી છે વેલેસ્લી અને ઓપ્શન સી છે ડેલહાઉસી અને ઓપ્શન ડી છે કેનિંગ. તો અહીંયા આપણે જવાબ આવશે આપણે ઓપ્શન એ, વોરન હેસ્ટિંગ્સ દ્વારા. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 5ની વાત કરીએ કે અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો ઓપ્શન એ છે આપણે ટીપુ સુલતાન, ઓપ્શન બી છે મરાઠા સાથે, ઓપ્શન સી છે નિઝામ સાથે અને ઓપ્શન ડી છે હૈદર અલી સાથે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, ટીપુ સુલતાન સાથે. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 6ની વાત કરીએ તો ભારતમાં વિદેશી પ્રજાના આગમનના કારણો પૈકી એકનો સમાવેશ થતો નથી. ઓપ્શન એ છે ઈસવીસન 1453માં ઇસ્તંબુલ પતન, ઓપ્શન બી છે નવા જળમાર્ગની શોધ, ઓપ્શન સી છે આપણે મરી મસાલા તેજાના મલમલની માંગ અને ઓપ્શન ડી છે આપણે સામ્રાજ્યવાદની નીતિ. તો જવાબ આવશે આપણે ઓપ્શન ડી, સામ્રાજ્યવાદની નીતિ. બરાબર, તેનો આપણે વિદેશી આગમનનો કોઈ આમાં સમાવેશ થતો નથી.
ત્યાર પછી સાતમો પ્રશ્ન છે કે રાજા પ્રિન્સ હેનરી પોર્ટુગલ અને ક્રિસ્ટોફર કોલમ્બસ, તો એને બરાબર શું આવશે? તો કે option A Spain, option B છે હોલેન્ડ, ઓપ્શન સી છે ઇટાલી અને ઓપ્શન ડી છે ડેનમાર્ક. તો જવાબ આવશે આપણે ઓપ્શન સી ઇટાલી. એટલે કે રાજા પ્રિન્સ હેનરી પોર્ટુગલના હતા, તો ક્રિસ્ટોફર કોલમ્બસ ક્યાંના હતા? ઇટાલીના. ત્યાર પછીના આઠમો પ્રશ્ન છે કે ભારત આવવાના જળમાર્ગની શોધના યશ માટે એક વિધાન સાચું છે. તો આમાંથી એક વિધાન સાચું છે. તો પહેલું આપણે જોઈએ કે ઈસવીસન 1498માં પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામાએ ભારત આવવાનો જળમાર્ગની શોધ કરી. તો પહેલું જ સાચું છે. આપણે પહેલાં જ વાક્યમાંથી ખબર પડી જાય. બાકીના જે ત્રણ છે એ કેવા હશે? ખોટા. કારણ કે આપણે શું કીધું છે કે કોઈ પણ એક વિધાન સાચું છે, તો પહેલું જ વિધાન કેવું છે? સાચું. એટલે જવાબ આવશે આપણો ઓપ્શન એ. ત્યાર પછીના આપણે નવમા પ્રશ્નની વાત કરીએ તો નવમો પ્રશ્ન છે કે એક સાચું જોડકું નથી. તો આમાંથી સાચું જોડકું કયું નથી? તો કે પોર્ટુગલનો ફિરંગી પ્રજા, નેધરલેન્ડ અંગ્રેજ પ્રજા, ડેનમાર્ક ડેનિશ પ્રજા અને હોલેન્ડ ડચ પ્રજા. તો આમાંથી સાચું કયું નથી? તો સાચું છે આપણે ઓપ્શન બી, ઇંગ્લેન્ડ પ્રજા એ કેવી? બ્રિટિશ હતી. તો અહીંયા નેધરલેન્ડ નથી. ત્યાર પછી દસમા પ્રશ્નની વાત કરીએ કે નીચે દર્શાવેલ ઘટનાઓને સાચા ક્રમમાં ગોઠવો. તો અહીંયા આપણે ચાર જે ઘટના આપેલી છે તો એને આપણે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો કે ભારતે કંપનીમાં સત્તાનો પાયો નાખો, તો છેલ્લે આવશે. પોંડુચેરીમાં ફ્રેન્ચોએ વેપારી મથક સ્થાપ્યું, એના પછી આવશે. ત્યાર પછી સી આપણે ત્રીજો છે અહીંયા કે સુરત ખાતે વેપાર કરવાની અંગ્રેજોએ પરવાના મેળવી. અને ચોથું છે આપણે કાલિકટ ખાતે એટલે કે ફિરંગીઓએ વેપાર કરવાની પરવાનગી મેળવી. તો અહીંયા આપણે ચોથું છે પહેલું આવશે, ત્રીજું છે બીજું આવશે, બીજું છે ત્રીજું આવશે અને પહેલું છે ચોથું આવશે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, 4, 3, 2 અને 1. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ પ્રશ્ન નંબર 11ની. તો પ્રશ્ન નંબર 11 છે કે એક વિધાન સાચું નથી. તો આમાંથી એક વિધાન સાચું નથી. તો આપણે અહીં જોતા જઈએ કે પ્લાસીનું યુદ્ધ આપણે 23 જૂન 1757માં, તો એ સાચું છે. ઓપ્શન બી છે આપણે અહીંયા બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1764માં, એ પણ સાચું છે. તો ઓપ્શન સી છે કે પ્લાસીનું યુદ્ધ મુરાદાબાદમાં થયું, તો સી છે એ કેવું છે? ખોટું છે. અને ડી આપણે જોઈ લઈએ તો એટલાન્ટિક સમુદ્ર છે વેસ્ટ ઇન્ડિઝ ટાપુ, તો એ સાચો છે. તો સી વિભાગ છે એ ખોટો છે, એટલે જવાબ છે આપણો ઓપ્શન સી. ત્યાર પછી 12મો પ્રશ્ન છે કે બંગાળના ગવર્નરને ગવર્નર જનરલ બનાવી અને કંપનીના વ્યાપારી અને રાજકીય હિતો તથા પ્રવૃત્તિઓને તેના સીધા અંકુશ હેઠળ મૂક્યા અને તેના નીચે મુંબઈ અને મદ્રાસના ગવર્નર અને તેની કાઉન્સિલને મૂકવામાં આવી. તો આ જ રીતે અંગ્રેજ સરકારે જે કાયદો પસાર કર્યો તે કયા નામે જાણીતો બન્યો? તો ઓપ્શન એ છે પીટનો ધારો, ઓપ્શન બી છે નિયામક ધારો, ઓપ્શન સી છે કાળો કાયદો અને ઓપ્શન ડી છે પ્રાંતીય ધારો. તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી, નિયામક ધારો.
ત્યાર પછી 13મો પ્રશ્ન છે કે વોરન હેસ્ટિંગના સમયમાં મૈસૂરના હૈદર અલી સાથે જે વિગ્રહ થયો તેનું નામ શું હતું? તો ઓપ્શન એ છે ત્રીજો મરાઠા વિગ્રહ, ત્યાર પછી દ્વિતીય મૈસૂર વિગ્રહ, ત્યાર પછી ત્રીજો મૈસૂર વિગ્રહ, ત્યાર પછી આપણે ઓપ્શન ડી છે આપણે પ્રથમ મરાઠા વિગ્રહ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, દ્વિતીય મૈસૂર વિગ્રહ. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 14ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 14 છે કે ડેલહાઉસીના સમયમાં થયેલ સુધારાઓમાં એકનો સમાવેશ થતો નથી. તો ઓપ્શન પહેલો આપણે જોઈએ કે ભારતમાં જાહેર બાંધકામની ખાતાની સ્થાપના થઈ, તો કે સાચું છે. ઓપ્શન બી છે કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો, તો એ પણ સાચું છે. અને ઓપ્શન સી છે કે વિધવાના પુનઃ વિવાહ અને બાળ લગ્નની શરૂઆત, તો આ વિભાગ મને ખોટો લાગે છે, એટલે જવાબ આપણે આવશે સી. અને ડી પણ આપણે જોઈ લઈએ કે ભારતમાં પ્રથમ રેલવે ઈસવીસન 1853માં મુંબઈ અને થાણા વચ્ચે થઈ હતી, તો આ સાચું છે. એટલે ખોટું કયું આવશે? ખોટો આવશે આપણો ઓપ્શન સી. ત્યાર પછી 15મો પ્રશ્ન છે કે અંગ્રેજોના સમયગાળા દરમિયાન ભારતીય સમાજમાં રહેલા કુરિવાજો દૂર કરવા માટે જે સુધારાકારોએ કેટલા કાયદા કરાવ્યા, તો તે સમાજ સુધારકોમાં એકનો સમાવેશ થતો નથી. ઓપ્શન એ છે રાજા રામમોહન રાય, એ સમાજ સુધારક હતા. ઓપ્શન બી છે દુર્ગારામ મહેતા, એ પણ સમાજ સુધારક હતા. ઓપ્શન સી છે લાલા હરદયાલ, ત્યાર પછી ઓપ્શન ડી છે બહેરામજી મલબારી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, લાલા હરદયાળ. ત્યાર પછી 16મો પ્રશ્ન છે કે અમેરિગો વેસ્પ્યુચી ખાલી જગ્યા દેશના વતની હતા. તો જવાબ છે એનો આપણે શું આવશે? તો કે ઇટાલીના. યાદ રાખજો, અમેરિગો વેસ્પ્યુચી કયા દેશના હતા? તો કે ઇટાલીના. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ ખાલી જગ્યામાં, તો 17મી ખાલી જગ્યા છે કે ઈસવીસન 1663માં ડચ લોકોએ ભારતમાં ખાલી જગ્યા સ્થળે કોઠી સ્થાપી. તો જવાબ યાદ રાખજો, આગ્રામાં. ત્યાર પછી 18મો પ્રશ્ન છે કે પ્લાસીનું મેદાન ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો જવાબ છે એનો પશ્ચિમ બંગાળમાં. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ 19માં કે કોર્નવોલિસના સમયમાં મૈસૂરના વાઘ તરીકે ખાલી જગ્યા તરીકે જાણીતો હતો. તો જવાબ છે એનો ટીપુ સુલતાન. અને 20મો પ્રશ્ન છે કે ખાલી જગ્યા મૈસૂર વિગ્રહ દરમિયાન અંગ્રેજો સામેના સંઘર્ષમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો. તો એનો જવાબ આવશે આપણે ચોથા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે 20 પ્રશ્ન છે એ તમારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તો ખાસ આની નોંધ લઈ લેજો. અને જે કોઈ વિદ્યાર્થીનાની પીડીએફ જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું તમને પીડીએફ પણ આપીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.